સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય સત્તાવીસ, તારીખ આજે અગિયાર હા એપ્રિલ બે હજાર ચોવીસ, બરાબર. આજે મત્સ્ય જયંતિ છે, ચૈત્ર સુદ ત્રીજ છે, બરાબર. નવરાત્રિ કહેવાય આને પણ, બે દિવસ થઈ ગયા નવરાત્રિને. આજે નવરાત્રિ કહેવાય અને હિન્દુ વર્ષ જે શરૂ થયું એ ગુડી પર્વમાં જે શરૂ થયું, એટલે આ જે હમણાં જ ચૈત્ર મહિનાની આ ચૈત્ર નવરાત્રિના દસ દિવસ જે આ કે નવ દિવસ આમ તો બેઝિકલી એ નવ દિવસ તપ કરવા માટે ઘણા બધા સારા હોય છે. ઘણા લોકો આમાં તપશ્ચર્યા કરે અને એવું છે આમાં કે ભાઈ
કામ કરે ને.
બે નવરાત્રિમાંથી ઘણા લોકો બંને નવરાત્રિ જે શક્તિના ઉપાસક હોય છે, હા, તે આમાં ઘણા લોકો કદાચ ખોરાકનો ત્યાગ કરે ને ઘણા તો ખાલી પાણી પર જ રહેતા હોય ને એવું પણ હોય આટલી ગરમીમાં પણ, બરાબર.
હા, મોદી સાહેબ ફેન. સકામ તમે કરો તો ફળ મળે.
ચલો હવે આપણે આ સત્સંગી જીવન પ્રકરણને વિશે રાજા જે એમ કહે કે દંડ, રાજા રાજા જે પાપી લોકોને કે બીજા જે કાયદાનો ભંગ કરે એને જે દંડ આપે તે દંડ વિધિ જે છે એનું નિરૂપણ જોઈ રહ્યા છે. કાલે આપણે જોયું અનાથ હોય, દરિદ્ર હોય, એ બધાને રાજા એની પર કૃપા કરે, એમને તિરસ્કાર કરવા વગર કરીએ, એને ક્લેશ ન કરે, એનો અનાદર ન કરે. એવું જો કરે તો આખું રાજાનું કુળ જે છે તે કેવું છે, નૃપકુળ અંકુરિત જ ન થાય. પછી આ દંડ અમાનુષ છે, દૈવકૃત છે. અનાથમાં અત્યાચાર કરનારા ઉપર દૈવ પ્રકોપ પામે છે, તે આ દંડથી પૃથ્વીપતિ પણ હણાઈ જાય છે. એટલે કોઈ પણ અનાથ વ્યક્તિ હોય, દરિદ્ર વ્યક્તિ હોય, એનું કોઈ દિવસ કોઈ પણ રીતે અપમાન ના કરવું, બરાબર. નહીં તો શું પૃથ્વીપતિ પણ હણાઈ જાય છે. આખા ઇન્દ્ર ત્રિલોકીના રાજા કહેવાય દેવરાજ ઇન્દ્ર, તો એને મગજમારી થઈ ગયેલી ને ખાલી એક અપમાન કરેલું દુર્વાસા ઋષિને જે ભગવાને પ્રસાદીની માળા આપેલી એનું અપમાન થયું ને એમાં ત્રિલોકી આખી ગરીબીમાં ચાલી ગઈ, લક્ષ્મીજી કુરાજી થઈ ગયેલા, બરાબર, દુર્વાસાના શાપને કારણે. એટલા માટે ભગવાન ગર્વગંજન છે. દરેક જીવ વિશે અંતર્યામીપણે પરમાત્મા રહેલા છે એવો ભાવ રાખવાનો. કોઈ પણ જીવ હોય, નાનો મોટો, પાત્ર કુપાત્ર, ગમે તે જીવ હોય, એ કદાચ એવું બને કે એની પ્રકૃતિ આપણે કોઈ પ્રકારે ન માફક આવે એવી હોય, પણ સામાન્ય રીતે શું છે, બહુ વધારે પડતું એની જોડે બાંધ એમાં ખેંચતાણમાં જવું નહીં.
ન ફાવતું હોય તો રસ્તા અલગ કરી દેવાના, એ બેસ્ટ રસ્તો છે. કોઈની જોડે ન ફાવે તો રસ્તા બદલી નાખવાના, પણ બહુ વધારે માથાકૂટમાં કોઈની જોડે બહુ પડવું નહીં, કારણ કે મનુષ્ય જીવન બહુ અમૂલ્ય છે, એમાં સમય જે છે તે આપણી પાસે બહુ મર્યાદિત છે. એટલે આવી ખોટી જગ્યા પર તમે તમારી શક્તિનો વ્યય કરો એના કરતાં પ્રકૃતિ જે જગ્યા પર મેચ ન થાય ત્યાંથી રસ્તા બદલી નાખવાના. ટાઈમનો બગાડ ન કરવો, સમય બહુ અમૂલ્ય છે, ગયેલો સમય આવવાનો નથી. એટલે રસ્તા બદલીને તમને જ આ ઉદ્વેગ ન થાય એવી રીતે બેસો અને શાંતિથી ભગવાનનું ભજન કરવાનું. બહુ એવો ભગવાન કહીને શ્રીજી મહારાજ એ પ્રમાણે એવો બહુ હઠાગ્રહ ન રાખો કે આખી દુનિયા સુધરી જાય. બરાબર? ભગવાને કહ્યું પ્રમાણે સત્સંગ વધવો કે સત્સંગ ઘટવો એ શ્રી કૃષ્ણ નારાયણના હાથમાં છે. આપણે ખાલી ભગવાનને રાજી કરવા માટે જેટલો બને એ પ્રમાણે નોર્મલી સત્સંગ કરવો, ભજન કરવું, સત્સંગનો પ્રચાર પ્રસાર થાય એ પ્રમાણે પ્રયત્ન કરવા. પણ પછી એવો વિચાર ન કરો કે આખું જગત સત્સંગી થઈ જાય, કારણ કે જીવ અનાદિકાળથી કર્મ કરતો આવેલો છે, એ થવાનું નથી. બરાબર? ભગવાન આવે ને ભગવાન લવ આ લોક છોડે છે તો પણ લોકો આવા ને આવા રહી જાય, તો પછી બીજાની તો કાં વાત કરવી? કારણ કે આ લીલા વિભૂતિ પરમાત્માએ ચલાવવાની છે, યાદ રાખજો. એટલે ભગવાન એને ચલાવશે જ, એટલે એ પ્રમાણે એ ચાલ્યા કરે છે, ચાલતી જ રહેશે. જે રાજાના દેશમાં દુર્બળજન બળ ગર્વિષ્ઠ બીજાએ તાડન કરતા રક્ષકને પામતો નથી, તે દેશમાં અપરાધથી રાજા તે દેશમાં તે અપરાધથી રાજા અને સભાસદોનો સમૂળ વશ વિનાશ વંશ વિનાશ નિશ્ચય થઈ જાય. બરાબર? એટલે દાખલા તરીકે કોઈ બળ ગર્વિષ્ઠ લોકો હોય, બધી રીતે સત્તામાં આરૂઢ હોય તેવા હોય, કોઈ હકીકતમાં બળવાન હોય તેવા હોય, કોઈ પૈસાથી હોય એવા એવા જે કોઈ બળગર્વિષ્ઠ લોકો બીજાને સામાન્ય વ્યક્તિઓને તાડન કરતા હોય, મારતા હોય, હેરાન કરતા હોય, આમાં તો તાડન કરે એટલે મારવું જ લેવું. અને રાજાના જે રક્ષકો જે છે તે એને બચાવતા નથી, તો એમાં પણ રાજાનો અપરાધ છે. એટલે એમ કહે કે એનાથી તું શું થાય કે રાજા અને સભાસદો જે છે એનો વંશ વિનાશ સમૂહ સમગ્ર સમગ્ર વંશ સાથે એનો વિનાશ થઈ જાય. બંગાળમાં થયું ને પેલું સંદેશ ખાલીવાળું, બંગાળ બંગાળ સંદેશ બંગાળ સરકારને હાઈકોર્ટે બહુ ખખડાવી હતી કે સરકારે આમાં શું કર્યું, બરાબર? એટલે કહેવાનો મતલબ એવું છે કે ભાઈ નાનામાં નાના વ્યક્તિને જે કંઈ પણ કોઈ પણ પ્રકારનો ગુનો એની જોડે થતો હોય તો રાજાએ એને એના જે કોઈ ગુના થયા હોય કે એને જે કંઈ એની જોડે અત્યાચાર થયું હોય એના જે કોઈ લોકો જવાબદાર હોય એ બધાને સજા આપવી જોઈએ, અને પેલાને બની શકે તો વળતર અને સેફટી બંને આપવી જોઈએ. ચાલો, જે કોઈ પણ જન બળવર્ગને લીધે દુર્બળને પીડા કરે છે તે પાપ પીડક જનના કુળને સમૂળ બાળી દે છે, નિશ્ચય બાળી દે છે.
એટલે કોઈ પણ જન બળ ગર્વને કારણે, ભાઈ હું બહુ બળવાન છું, અત્યારે શક્તિશાળી છું, એમ કરીને દુર્બળને પીડ્યા કરે, બરાબર? બિચારા દુર્બળ માણસો એને પીડીએ તો પછી પાપ પીડક જનના કુળને સમૂળ બાળી દે છે, એટલે એનું કુળ આખું બળી જાય છે. એટલે બહુ માથાકૂટ નહીં કરવાની, બી કોઓપરેટિવ, લોકોને મદદ કરો, નાના માણસને વધારે મદદ કરો. બીજા જે કોઈ પણ વ્યક્તિ છે સામાન્ય જનો બની શકે તો કોઈને મદદ કરવાની, પણ કોઈનું બગાડવાનું નહીં. ના ફાવે તો હાથ જોડીને જા ભાઈ, તું તારા રસ્તે, અમે અમારા રસ્તે, સમજી ગયા? કારણ કે એવું બનવાનું નથી કે દુનિયામાં બધા આપણે કહીએ એ પ્રમાણે ચાલવાના. હાથ જોડીને જવા દેવાનું, શાંતિથી ભગવાનનું ભજન કરવાનું, બરાબર? અને બળ નહીં બતાવવું કોઈ પણ બાબતનું નહીં, સમજો. બળ ઘણા બધા પ્રકારના આવે છે. બળથી તમે કોઈની પાસે કોઈ પણ કામ કરાવશો ને તો એમાં એ રાજી ના હોય, બિચારો જબરજસ્તી કરતો હોય તો એમાં મજા નહીં આવે. કોઈ પ્રેમથી કરતો હોય તો કરવા દેવાનો, નહીં તો એની ઈચ્છા. જા ભાઈ. દીનો અનાથો વૃદ્ધોનું આપતકાળમાં જે દુઃખ ટાળવું. દીનો એટલે બિચારા ગરીબ માણસ, અનાથો જેનો કોઈ નાથ નથી તે બિચારા મા બાપ વગરના, કોઈ એનો રક્ષક નથી તે, વૃદ્ધ હોય, બીજા બીજા ઉપર આધારિત હોય વૃદ્ધ હોય એટલે એ આપતકાળમાં જે એનું દુઃખ જે છે તે ટાળવાનું છે. કારણ કે એ લોકોને આપત્તિ આવી જાય, કોરોનામાં આવી ગયેલી ને ઘણા વૃદ્ધ લોકો હતા કે બિચારા ઘણા વૃદ્ધ લોકોને શું થયેલું ખબર, કોઈ લઈ જવાવાળું નહીં હતું, કોઈ સેવા કરવાવાળું નહીં હતું, બિચારા કેટલા હેરાન થયા. ઘરમાં ને ઘરમાં કેટલા લોકો તો મરી ગયા, સમજો. કોઈ દેખભાળ કરવાવાળું નહીં, કંઈ નહીં, તો શું કરે, મરી ગયા ઘણા લોકો એમાં ને એમાં બધા આખું ફેમિલી સાફ થઈ ગયેલું, કોઈ કોઈને મદદ નહીં કરી શકે.
એક ગામમાં આખા ઘરવાળા હતા, એકલું ઘર, આખું ઘર એકલું એમ, મોટો બંગલો હતો.
મીટિંગ વાળા આવે છે ને, થોડું વહેલું બંધ કરી દીધું આપણા ટાઈમે જ.
ના, હા, આપણે આપણા ટાઈમ જ કરવાનો.
આ બધા અહીંયા આવીને
તો બેસવા દે ને, એ લોકો પણ સત્સંગ કરે ને, આપણો સત્સંગ એક આપણે કરાવવાનો ને, જબરજસ્તી કરાવવાનો ને, એ ભલે મિટિંગમાં આવે, આપણે સત્સંગ
સત્સંગ સત્સંગ સારું ક્યાં આવ્યા છે?
સ્વામીની આજ્ઞા નથી, સ્વામીની આજ્ઞા નથી.
કરાવવાનો.
હા, મીટિંગમાં તો
અન્ન દાનાથી વડે પોષણ કરવું. ચાલો, બની શકે તો કોઈ પણ ગરીબ માણસ હોય તો એને અન્ન દાનાથી વડે પોષણ એનું કરવાનું છે. ભાઈ આપણે ભગવાને દીધું છે એનું પોષણ કરો. અને અનિષ્ટ થકી રક્ષણ કરવું, એનું કોઈ અનિષ્ટ થતું હોય તો આપણે બચાવી શકતા હોય. આપણે તો નાના માણસ છે, પણ રાજાની તો એ જવાબદારી છે, કારણ કે એ કેપેબલ છે, એ ધારે તો બધી યોજનાઓ લાવી શકે સરકાર, અને જે કહ્યું હોય તેનાથી એ લોકોનું રક્ષણ કરી શકે છે. એ રાજાનો પરમ ધર્મ કયો છે? એટલે રાજા જે છે એનો પરમ ધર્મ આ જ છે. રાજાઓને પરલોક ગમનમાં સાધન રથ અશ્વો નથી, એક ધર્મ જ સાધન છે. એ રાજા જે છે તે આ લોકમાંથી પરલોકમાં એનું જે ગમન જે થાય છે એમાં એને લઈ જનારા કોઈ રથ કે અશ્વ નથી, બરાબર? એટલે આ ઘોડા કે એવું કંઈ નથી, પણ એક ધર્મ જ સાધન છે. હકીકતમાં આપણે બી એવું જ છે, આપણી જે ગતિ જે થાય છે આના પછીની, તો આપણે અત્યારે જે ધર્મનું પાલન કરીએ એના દ્વારા જ થાય છે, સમજો. યદ્યપિ આ બાબત સર્વને માટે સાધારણ છે. આવી ગયું.
આ બાબત જે કહી એ સર્વને માટે સાધારણ છે. સમજો કે ભાઈ ધર્મ જે છે તે જ તમને આગળ લઈ જનારો છે. આના પછીની જે આપણી યાત્રા જે છે તે તમે અહીંયા અત્યારે કરેલું ધર્મનું પાલન છે, એના પછી તમારી યાત્રા એ મુજબ ચાલશે. સામાન્ય રીતે શાસ્ત્રો જે હોય છે ને તે શાસ્ત્રોના શબ્દ જે હોય છે તો તમે એનો થોડો થોડો અભ્યાસ કરો, થોડો સમય થાય તમને, પછી શાસ્ત્રો બધા જે છે ને તે કોમન સેન્સ પર છે. તમે સમજો, તમારું કોમન સેન્સ કેટલું જલ્દી કેવું ચાલે છે ભગવાનની કૃપાથી, એની ઉપર બધો આધાર છે. સમજી ગયા? એટલે શાસ્ત્રોને તમારે સમજવા હોય તો થોડુંક કોમન સેન્સ ભગવાનની દયાથી ઉપયોગ કરવાનું કે ભાઈ પરમાત્માને જ કહેવાનું. Common sense is not very common. એ ભગવાનને કહેવાનું, ભગવાનને તમે પ્રાર્થના કરો કે ભગવાન એના સ્વરૂપનું જ્ઞાન આપે તો થોડું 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 ભગવાન જ આપે, પરમાત્મા જ પ્રેરણા કરે તમને, આમાં કોઈ બીજો કોઈ કરનારો કંઈ નથી. યાદ રાખજો, આ લોકને પરલોકમાં જવા માટે ફક્ત ભગવાન અને આપણે આ બે જ જણ જવાબદાર છે ને ત્રીજા સત્પુરુષો. એની જોડે બેસીને તમે સત્સંગ કરો, સત્શાસ્ત્રના અર્થને સમજ્યા કરો, ધીરે ધીરે આપણે પણ આગળ વધીએ. ચાલો, એટલે એક ધર્મ જ સાધન છે. યદ્યપિ આ બાબત સર્વને માટે સાધારણ છે, તથા તથાપિ રાજાની બાબતમાં વિશેષ છે. રાજાની બાબતમાં એ વિશેષ એટલા માટે છે કે રાજા સત્તાધારી છે, એ પોતે ધર્મનું પાલન કરે અને પ્રજા પાસે પણ એ ધર્મની અપેક્ષા રાખે અને પ્રજાને ધર્મનું પાલન કરાવી શકે. સમજો, દાખલા તરીકે અત્યારે ઉપરથી એવું ધારે કે ગૌ હત્યા ના થવી જોઈએ અને થાય તો ગંભીર ગુનો, પછી તો ગૌ હત્યા ના થાય. પણ તમે કાયદા ઢીલા કરી નાખો તો પછી આવા લોકો જે હોય તે પીડા પહોંચાડે, બધાને પીડા પહોંચાડે. બરાબર? ચલો, જે પુણ્યશાળીઓને મળતા દિવ્ય લોકો છે તે જે પ્રજાપાલન રૂપ સ્વધર્મથી જ સિદ્ધ થાય છે. પુણ્યશાળી લોકો જે કંઈ છે એને જે મળતા દિવ્ય લોકો છે, જે દિવ્ય લોકમાં એ લોકોનું ગમન થાય છે તે શું છે? પ્રજાપાલન રૂપ સ્વધર્મથી જ સિદ્ધ થાય છે. એટલે એ લોકો જે પ્રજાનું પાલન કરે એ રાજાઓ, એનો સ્વધર્મ છે પ્રજાનું પાલન કરવું. અને એના માટે એણે ઘણી વખત અમુક કડક નિર્ણય પણ લેવા પડે. બરાબર? લાઈફ એવી છે કે એમાં ઘણી વખત તમારે ઘણા કડક નિર્ણય લેવા પડે. દરેક વખતે તમે સોફ્ટ એન્ડ સ્મૂધ ચાલો એ ન ચાલે. બરાબર? એટલે એવું છે કે ઘણી વખત તમારે એવું પણ કરવું પડે કે ભાઈ જે પ્રકારે તમે ધર્મનું સ્થાપન થાય એ પ્રમાણે તમે વર્તી શકો. હવે રાજાઓ એ ધર્મમાં પોતે વર્તતો હોય ને રાજા એના રાજ્યમાં પણ ધર્મ વર્તાવવો હોય તો પછી એના માટે એણે ગાઈડલાઈન તરીકે કાયદાઓનું પાલન કરવું પડે ને કરાવવું પડે. એવા ધર્મે રહિત યાગ, દાન, હોમાદિ બહુ કરવાથી પણ તે લોકો સિદ્ધ થતા નથી. જે કંઈ કરવાનું છે તે ધર્મે સહિત જ કરવાનું છે. બરાબર? ધર્મે સહિતનો અર્થ એવો કયો, વેદોમાં જે ધર્મ કયો એ જ ધર્મ છે. શ્રુતિ સ્મૃતિમાં કયો સદાચાર એને ધર્મ કયો છે. એટલે મન ફાવે એવી રીતે નથી વર્તવાનું. એના માટે કહ્યું કે યાગ કરો કોઈ પણ પ્રકારના, કે કોઈને દાન કરો તે પણ, અને હોમ કરો, બરાબર, એ પણ તમે ધર્મ સહિત રહિત કરો તો એમાં કંઈ ફાયદો નથી. બરાબર? આપણે ત્યાં પહેલાં પેલા લોકો પશુ હનન કરતા હતા, પશુ હિંસા કરતા હતા, આ તે.
તો એને શું છે, એના ફળ રૂપે અહીંયા જે કંઈ મળવાનું હોય તે મળે, પણ પછી એના મારવાની હિંસા કરવાથી જે પાપ લાગ્યું એ તો પાપ તો એને લાગે, એટલે પછી એમાં નરકમાં પણ જવું જ પડે. આવી ગયું ને આગળ સત્સંગી જીવનમાં જ પણ પણ કે પશુ હિંસારૂપ દોષ તો એને લાગે જ છે, બરાબર. એટલે એ સિદ્ધ થતા નથી. પૂર્વે બહુ રાજાઓ પ્રજાપાલનરૂપ ધર્મે કરીને દિવ્ય લોકોને પામ્યા છે. એટલે બધા રાજાઓ જે હતા તે પ્રજાપાલનનો ધર્મ પાળીને ઉપર દિવ્ય લોકોને પામ્યા. માટે કામને લીધે કે લોભને લીધે એમને પૂછી લે કે કેટલા વાગે તમારે સભા ચાલુ કરવાની?
ચાલુ રાખી એટલે ઉપર આવે બંધ કર.
હા બસ, ના એને પૂછી લે, પેલો બૂજો રાઈટ ડરકો.
એ ટાઈમ આવે એટલે.
માટે કામને લીધે કે લોભને લીધે કે ભયને લીધે કે દ્વેષને લીધે પ્રજાપાલન નામનો સ્વધર્મ રાજાએ ત્યાજવો નહીં, બરાબર. એટલે કોઈ પ્રકારનું કામ ના, એટલે ઈચ્છા હોય, લોભ હોય, બરાબર. ઘણી વખત ધનને માટે રાજા ખોટું કરે, ભય હોય કોઈનો તો, અને દ્વેષ હોય કોઈને તો પણ એમ કહે કે પ્રજાપાલન નામનો સ્વધર્મ, દ્વેષને કારણે શું કરે, બીજાને ઊંધા પાડે, એવું કરવું નહીં. હે વિપ્ર, પૂર્વ યુધિષ્ઠિર પ્રમુખ મોટા મોટા મહીપાળોએ પ્રજાપાલનરૂપ સ્વધર્મનો આપત્તિમાં પણ પરિત્યાગ ન જ કર્યો. માણસની કસોટી હંમેશા એના ખરાબ સમયમાં થાય છે, યાદ રાખજો. કોઈ પણ વ્યક્તિની વફાદારી જે છે ને તે એના ખરાબ સમયમાં ચેક થાય. સારા સમયમાં બધું સારું જ દેખાય, પણ જ્યારે સંઘર્ષમય સમય આવે કોઈનો પણ, કોઈ સંસ્થાનો, બરાબર, કોઈ બ્રાન્ચનો, બરાબર, કોઈ સમાજનો, બરાબર, કોઈ સત્સંગ સમાજનો, કોઈ મંદિરનો, સમજો કે કોઈનો પણ, કોઈ રાજનો. અત્યારે જો બધા કોંગ્રેસને છોડીને કેવા ભાજપમાં ચાલ્યા, એ બધા વફાદાર માણસ નથી, કારણ કે એ બધા નેતાઓ છે. હે, એટલે કહેવાનો મતલબ શું છે કે ભાઈ ખરાબ સમયમાં તમે સત્યનો પક્ષ ન છોડો એ તમારી વફાદારીનું પ્રમાણ છે. ધર્મનો પક્ષ ન છોડો એ તમારી વફાદારીનું પ્રમાણ છે આપતકાળમાં પણ. યુધિષ્ઠિર રાજાએ આ બાબત મહાભારતને વિશે બહુ સરસ રીતે સમજાવેલી છે. હમણાં ચોખ્ખું કહ્યું છે કોને, ભીમસેન અને દ્રૌપદીજીને, કે જો ભાઈ તમને ભલે એવું લાગતું હોય કે આ ધર્મપાલનથી આપણે લોકો દુઃખી થઈએ છીએ, તમને ભલે શાસ્ત્રોના શબ્દોમાં વચનમાં વિશ્વાસ ન હોય, મને પૂરી શ્રદ્ધા છે, એટલે મને એવું છે કે ધર્મપાલનથી જ આ લોકને પરલોકને વિશે જીવ સુખ્યો થાય છે. એટલે તમને જો એવી શ્રદ્ધા ન હોય તો તમે મને છોડી શકો છો, બરાબર. જ્યારે વન વિચરણ થયેલું એ લોકોને, પાંડવોને, ત્યારે ભીમસેન અને દ્રૌપદીજીને અને થોડા થોડા અર્જુનજીને અવિશ્વાસ થયેલો બતાવે છે. ત્યારે યુધિષ્ઠિર રાજાએ આ પ્રમાણે એમને સમજાવીને કહ્યું હતું કે હું મારા ધર્મનો ત્યાગ નહીં કરવાનો, તમારે જે કરવું હોય તે કરો.
એટલે આપતકાળમાં જ તમે જે ધર્મનું પાલન કરો છો એની કસોટી થાય છે, સમજો, બરાબર. એટલે આપતકાળને વિશે પણ મહારાજે કહ્યું એ પ્રમાણે ધર્મનો ત્યાગ ન કરવો, કારણ કે તમારું એ ધર્મનું પાલન જ તમને આગળનું જે કંઈ ગતિ કે ફળ આપનારું છે. હા, પછી એવો આપતકાળ આવે કે એમાં તમારે આપતકાળના ધર્મો લાગી જાય તો એ ચાલે થોડા ઘણા સમય, પણ એ આપતકાળના ધર્મો ફક્ત આપતકાળના ધર્મો સુધી જ મર્યાદિત. પછી પાછા આપતકાળ ચાલ્યો જાય એટલે પાછા મુખ્ય ધર્મનું પાલન કરવા માંડે, તો પછી પેલો આખી જિંદગી આપતકાળના ધર્મોમાં જ રહે, બહાર જ નહીં નીકળે, બરાબર? એવું નહીં. ચાલો, કારણ કે તેમણે નિશ્રેયસનું સાધન પણ આ ધર્મ જ છે એમ માન્યું હતું. એટલે તમારે નિશ્રેયસનું કારણ પણ એ ધર્મ જ છે. કેવી રીતે? પહેલો ધર્મ આવે છે. તમે મોક્ષ જોવ ચાર પુરુષાર્થમાં તો એમાં પહેલો ધર્મ આવે છે, પછી અર્થ આવે છે, પછી કામ આવે છે, પછી મોક્ષ આવે છે. એટલે તમારા મોક્ષ માટે સૌથી વધારે જવાબદાર હોય તો એ પહેલો ધર્મ છે. અને એ ધર્મથી તમે પછી જે અર્થ ઉપાર્જન કરો અને એમાંથી જે અર્થ ઉપાર્જન થયું એ અર્થનો ઉપયોગ પાછો ધર્મ માટે જ કરો, બરાબર? એટલે નિત્ય કર્મ, નૈમિતિક કર્મ, આમાં જે કહ્યું એ પ્રમાણે યાગ, દાન, તપ, જે કંઈ હોમ હવન કરવાનું છે ધર્મે સહિત શાસ્ત્રોમાં કહ્યું એ પ્રમાણે કરો. અને તમારી જે કોઈ ગ્રહસ્થ હોય એને પછી જે કોઈ કામના હોય તે પણ ધર્મે સહિત, એટલે શાસ્ત્રોમાં કહેલા ધર્મ મુજબ જ તમે એનું પાલન કરીને એ કામનાની પૂર્તિ માટે તમે તમારું જીવન ગુજારો, કે જીવન તમારું એ પ્રમાણે રોજ બરોજ ચાલ્યા કરતું હોય, સમજો. પણ કામના પણ મર્યાદિત, એમ શાસ્ત્રો વિહિત, શાસ્ત્રથી બહારની નહીં, તો તમને પેલો પહેલો કહેલો ધર્મ જે છે તે જ મોક્ષ અપાવનારો થાય. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે, પેલો અર્થ અને કામ જે છે વચ્ચેના એ એકચ્યુઅલી ધર્મ અગર મોક્ષ અગર ગૌણ થઈ જાય. આઈડિયા આવ્યો? જેમ ભગવાન શ્રી હરિએ કહ્યું એ પ્રમાણે કે ભાઈ વિશિષ્ટાદ્વૈત વેદાંતની અંદર ત્રણ તત્વોને સ્વીકારેલા છે, પણ એમાં મુખ્ય તત્વ કયું છે? તો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. બાકીના બે જે છે તે તો શું છે? એને આધીન છે, ધારક નિયંતા અને શેષી ભગવાનને કહ્યા. બાકીના બે તત્વોનો સ્વીકાર અનાદિ તત્વ તરીકે કરેલો છે, પણ એ બે તત્વો જે છે તે કોને આધીન છે? પરમાત્માને આધીન છે. એટલે મૂળ તો એ પરમાત્મા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે તે જ મુખ્ય છે, બરાબર? ચાલો, માટે જ અદ્યપી તેઓની કીર્તિ ભૂમિમાં વિશદ વિસ્તૃત વર્તે છે. એટલે આ દુનિયાને વિશે એમની કીર્તિ જે છે તે પ્રમાણે જ વર્તે છે. ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે ધર્મ ઉપદેશે રાજ ધર્મેશુ દંડ નિરૂપણ નામા સપ્તવીસો અધ્યાય. એટલે આ દંડ નિરૂપણ જે થયો સત્તાવીસ.